અ, દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, પોલીસને એક અ, બાતમી મળતા કે કોઈ અ, કેફી પીણું, નશાકારક કેફી પીણું અ, વિસ્તારમાં અ, વેચાણ થઈ રહેલ છે. એ જગ્યાની બાતમી મળતા પોલીસે તરત રેડ કરીને તપાસ કરેલ તો એ કેફી પીણું અ, એમાં બિન નોન આલ્કોહોલિક બિયર તરીકે અ, કેફી પીણું જે વગર અ, લાઇસન્સ વગરનું હતું, જે પ્રોડક્શનનું કોઈ લાઇસન્સ નથી, એ ઓખા પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાંથી અમે તેને છસો ને દસ બોટલો એવી જપ્ત કરેલી હતી અને એમાં અમે ઓખા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરેલ છે, જેમાં એક આરોપી અ, કપિલ હરજીભાઈ ઠાકોર તેમજ અ, કેતન વિનોદભાઈ જટાણીયાઓની અ, ધરપકડ કરવામાં આવેલ છે. આગળની તપાસ હાલ ઓખા પોલીસ સ્ટેશન ખાતે ચાલુ છે. તેમજ આ જ બનાવ સંબંધે આ જે કેફી પીણુંનું જે પ્રોડક્શન હતું તે બાજુના જ મીઠાપુર પોલીસ સ્ટેશન વિસ્તારના અ, માં ત્યાં એમની ફેક્ટરી હતી અને ત્યાં તેઓ અ, અલગ અલગ જે હાર્મફુલ વસ્તુ હોય એ બધી મિક્સ કરીને એક એવું સબસ્ટન્સ બનાવીને એ લોકો બોટલમાં તેમજ પેકેટ્સમાં એ બધી વસ્તુ વેચતા હતા, જેને અમને અ, કબજે કરેલ છે. તેમાં પણ એમને ખોટા દસ્તાવેજ ઊભા કરીને આખી ફેક્ટરી ઊભી કરેલી હતી. એમના પાસે કોઈ લાઇસન્સનું, પ્રોડક્શનનું કોઈ એવી પર- પરવાનગી નથી અને આ આરોપીઓ જે છે એ સ- બધી વસ્તુ જાણતા હોવા છતાં પણ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય એવી રીતે એમણે પ્રોડક્શન એમણે ખાનગી રીતે બધું ચાલુ કરેલું હતું અને અ, સમયસર અ, પોલીસને સમયસર જ બાતમી મળતા તુરંત જ કાર્યવાહી કરવામાં આવેલ છે. જો અ, અ, સમયસર આ વસ્તુ કદાચ અ, ના મળી હોત તો કદાચ આમના અ, ગંભીર પરિણામ પણ હોઈ શકતા હતા. હાલ આ તપાસ અ, અ, મીઠાપુર પોલીસ સ્ટેશન ખાતે તેમજ અ, ઓખા પોલીસ સ્ટેશન ખાતે બંને જગ્યાએ અલગ અલગ ગુના દાખલ કરવામાં આવેલા છે અને બંને જગ્યાએ આરોપીને અ, અ, અટક કરવામાં આવશે અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.